આમોદ નગરપાલિકા કક્ષાનો સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ પ્રકારના લાભો એક જ જગ્યાએથી મળી રહે તેવું આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સીધો અને સતત મળી રહે તેવા વહીવટીમાં કાર્યક્ષમતા, પારદર્શકતા અને સંવેદનશીલતા અને જવાબદારીપણની બાબતોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા હાડ સમાન ગણેલ છે, જેથી પ્રજાજનોને વ્યક્તિગત સેવા અને તેમના રહેઠાણના નજીકના સ્થળે તે જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા સારા હેતુને ધ્યાનમાં લઈને આમોદ નગરપાલિકા દ્વારા શહેરી કક્ષાએ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નગરપાલિકા વિસ્તારની અંદર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું, જેમાં પ્રજાલક્ષી વિવિધ કામોનું પણ આયોજન કરવામાં આવ્યું કે જેથી પ્રજાને નડતી મુશ્કેલીઓ અને જે કોઈ કામ અંગે પ્રજાને તકલીફ પડે છે એમનું એક જ જગ્યાએ અનેક વિભાગના કર્મચારીઓ ભેગા થયા અને પ્રજાલક્ષી વહીવટ સરળતાથી પાર પડે એ માટે આયોજન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોએ પણ એક પેડ વાવવાની નેમ લીધી અને પર્યાવરણને ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તમામ આયોજન માટે આમોદ નગરપાલિકા વહીવટીતંત્ર તથા પ્રશાસનનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આમોદ નગરની જાહેર જનતા કે જેના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું તેમાં પણ પ્રજાજનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તે માટે સૌનો હું આ તબક્કે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ, bharat માતા કી.